ત્યારે એણે એક ઉદાહરણ પ્રભુપાદજીએ આપેલું, એક મેળામાંની અંદર કોઈ બાળક ખોવાઈ ગયો અને એ બાળક રડતો હોય, એમાં એક વ્યક્તિ આવે, રોતો રોતો બાળક જોઈ, હારા ઘરનો માણસ છે, હારા ઘરનું છોકરું છે, એટલે તરત એને બિસ્કીટ આપે, હાલે બેટા ખા. બીજો માણસ આવે એટલે એમ કે જો તો આના કપડાં બપડા થોડાક ક્યાંક ભટકાણ હોય છે, ક્યાંક દુઃખી છે, રોવે છે, તો કોક એને કપડાં લઈ દે. કોઈ ત્રીજો માણસ આવે, એ વિચારે આ રોવે છે તો આને છાનું રાખવા ઓલા ફુગા લઈ દે, હાલે ફુગો રહે. પણ છતાં એ બાળક શાંત ન રહે. એક ચોથો વ્યક્તિ આવે, એને એમ કે કે આ બાળક ખોવાઈ ગયું લાગે છે, નક્કી આના માતા પિતાએ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરી છે, એટલે આ બાળકને ઉપાડીને પોલીસ કાંઈ લઈ નથી દેતો, એ પોલીસ સ્ટેશને લઈ જાય છે અને ત્યાં એના માતા પિતાએ ફરિયાદ કરી હોય અને એના માતા પિતા સાથે બાળક વયો ગયો. હવે તમે આ ચારમાંથી ઉત્તમ સેવા કઈ ગણો છો? કઈ? પોલીસ સ્ટેશને એને કાંઈ ભલે નથી લઈ દીધું, એટલે ભગવદ્ ગીતાનો પ્રચાર કરી ને ભટકેલા જે છે ને એને ઘરનું સરનામું મળી જાય ને એટલા માટે આ ભગવદ્ ગીતા કોર્સ કર્યો.